હરે કૃષ્ણ. સત્સંગ શ્રવણ કરનાર બધા જ ભક્તોનું સ્વાગત છે. બધા જ ભક્તોના ચરણમાં પ્રણામ. તો આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતા સંપૂર્ણ કોર્સ ભાગ 25માં શ્રવણ કરશું. બધા જ ભક્તોનું સ્વાગત છે. આજે આપણે ભીષ્મ પિતામહના વિષયમાં શ્રવણ કરશું. તો પિતામહ ભીષ્મ જે છે તેમના પૂર્વજન્મનો જે ઇતિહાસ છે એ મહાભારતના આદિ પર્વમાં આવેલો છે. હવે પિતામહ ભીષ્મ છે એનું વાસ્તવિક નામ દેવવ્રત હતું, પણ એ જ્યારે ભીષ્મ પ્રતિજ્ઞા લે છે ત્યારે તેમનું નામ ભીષ્મ પડે છે. તો આ જે પિતામહ ભીષ્મ છે એ પૂર્વજન્મમાં કોણ હતા જેનું વર્ણન આ આદિ પર્વની અંદર કરવામાં આવેલું છે. તો આપણે બધાય જાણીએ છીએ કે 8 વસુ હતા. 8 વસુના વિષયમાં આપણે બધાએ ઘણી વખત સાંભળેલું છે કે જેમ કે 11 રુદ્ર છે, 8 વસુ છે. તો 8 વસુ એમાં જે સૌથી મોટા 8 નંબરના જે વસુ હતા તેનું નામ હતું ધ્યુ, ધ્યુ નામના વસુ, અને તે ભીષ્મ પિતામહ બને છે. હવે આ જે ધ્યુ નામના વસુ છે તેમને એક પત્ની, એમનું નામ છે વરાંગી. અને આ જે વરાંગી છે એની એક સખી અહીંયા પૃથ્વીલોકમાં હતી કે જે ઉંમરના કારણે વૃદ્ધ થઈ ગઈ હતી, અને આ વરાંગી છે એ એને સખીને ખૂબ જ પ્રેમ કરતી હતી. એટલે એને એની સખી છે એને યુવા અવસ્થામાં લઈ આવવી હતી. તો એને ખબર પડી કે ભાઈ વશિષ્ઠ મુનિ છે એની પાસે એક ગાય છે, કામધેનુ નામની ગાય છે, અને જો એનું દૂધ કોઈ ગ્રહણ કરે તો એ વૃદ્ધાવસ્થામાંથી મુક્ત થઈ અને યુવાન બની જાય. એટલે એનું જે દૂધ છે એ અમૃતમય દૂધ હતું. એટલે આ એની સખીના પ્રેમને કારણે આ જીવ નામના વસુ જે છે એને કહે છે કે તમે મારા માટે આ વશિષ્ઠ મુનિના આશ્રમમાં જઈ અને એ કામધેનુ નામની ગાય છે એ ચોરી કરી અને લઈ આવો, કારણ કે મારે મારી સખીને એનું અમૃતમય દૂધ છે એ પાવું છે. આમ કહેવાથી જીવ નામના જે વસુ છે એ વશિષ્ઠ મુનિના આશ્રમમાં જઈ અને ગાય ચોરવાનો પ્લાન બનાવે છે. અને તેની અંદર એ એના બીજા જે વસુ છે સાત, એને પણ કહે છે કે તમે મારા ભેરા આવો, આપણે વશિષ્ઠ મુનિના આશ્રમમાં જઈ અને ગાયની ચોરી કરવાની છે. તો આવી રીતે પ્લાન બનાવી અને એ બધા વશિષ્ઠ મુનિના આશ્રમમાં જાય છે અને મોકો જોઈ અને ગાય ત્યાંથી ચોરી લે છે. તો મુનિ છે એ તો ત્રિકાળ જ્ઞાની છે, એટલે એને તરત ખબર પડી ગઈ કે ભાઈ મારી ગાય છે એ કેણે ચોરી છે. એટલે એણે જોયું કે ભાઈ આ તો આઠેય વસુનું કામ છે, એટલે એણે તરત જ શ્રાપ આપ્યો કે તમે મનુષ્ય લોકમાં જન્મ લ્યો. એટલે આ શ્રાપને કારણે આઠેય વસુ છે એ ખૂબ જ ચિંતિત થઈ ગયા અને ખૂબ જ નિરાશાજનક થઈ ગયા. પછી વશિષ્ઠ મુનિ પાસે એ જાય છે અને તેને પ્રાર્થના કરે છે અને પ્રાર્થના કરી અને એને શાંત કરે છે અને કહે છે કે તમે અમને શ્રાપથી મુક્ત કરો. ત્યારે વશિષ્ઠ મુનિ છે એ કહે છે કે તમારામાંથી આ ગાય ચોરવાનો જે પ્લાન બનાવનાર છે એ તો આ જીવ છે, જીવ નામના જે વસ્તુ છે એ જ છે. એટલે તમે જે સાત છે એના કહેવાથી એની સાથે આવ્યા છો, એટલે તમે ગુનેગાર તો છો જ. છતાંય તમે જ્યારે પૃથ્વીલોકમાં જન્મ પ્રાપ્ત કરશો ત્યારે કોઈ દેવી છે એ તમને સાતેયને જન્મતાની સાથે થોડો સમયમાં મુક્ત કરી દેશે. પણ આ જીવ નામના જે વસ્તુ છે કે જે મોટા, એને તો ત્યાં રોકાવવું પડશે. અને બીજું કે એને બાણની સૈયા ઉપર સૂવું પણ પડશે. આવો શ્રાપ એણે આપેલો. એટલે પછી એ લોકો તો ખૂબ જ નિરાશ થઈ ગયા અને ત્યાંથી તે ચાલતા થયા. ચાલીને એ આવતા હતા ત્યાં રસ્તામાં એને માતા ગંગા છે એનો ભેટો થાય છે અને એ એને મળે છે. એટલે માતા ગંગા જુએ છે કે ભાઈ આઠેય વસ્તુ જાય છે અને આ તો ખૂબ જ નિરાશ છે, મોઢું હાવ પડેલું છે. એટલે ચહેરો જોઈ અને એ વર્તી જાય છે કે આ ગમે એ ચિંતામાં છે. એટલે માતા ગંગા છે એ એના ચિંતાનું, નિરાશાનું કારણ પૂછે છે કે તમે આવી રીતે હાવ નિરાશ થઈ અને કેમ જાઉં છું? ત્યારે એ આખે આખી જે આ બન્યું છે ઘટના, એનું વર્ણન માતા ગંગાની સામે કરે છે. ત્યારે માતા ગંગા છે એ એને કહે છે કે કાંઈ વાંધો નહીં, હું તમને આમાંથી મુક્ત કરાવીશ. ત્યારે એ કહે છે કે મને પણ એક મનુષ્ય છે એની પત્ની બનવાનો શ્રાપ મળેલો છે, તો એ સમયે હું તમને આમાંથી મુક્ત કરીશ. એટલે પછી જ્યારે સમય આવે છે ત્યારે માતા ગંગા છે એ આપને ખબર જ છે મહાભારતની અંદર કે આ જે 7 વસુ છે એને એક પછી એક ગંગાની અંદર જન્મતાની સાથે જ મૂકી દે છે અને ભીષ્મદેવ છે એ એક દે છે. તો હવે એ કથા કેવી રીતે છે અને માતા ગંગા છે એ પૃથ્વીલોકમાં કેવી રીતે આવે છે તેને આપણે આગળના સત્સંગની અંદર શ્રવણ કરશું કે કેવી રીતે આ 8 વસુ છે એમાંથી 7 છે એને એ મુક્ત કરે છે અને એ આ જે ભીષ્મ પિતામહ છે એને અહીંયા રહેવાનું થાય છે. તો આ જે કથા છે એ આગળના સત્સંગમાં આપણે શ્રવણ કરશું. હરે કૃષ્ણ.